આ ઓમકારેશ્વર મહાદેવ મંદિરનો આજે તૃતીય પાટોત્સવ મહોત્સવ છે અને એમાં આજે અમે હોમાત્મક લઘુરુદ્રનું આયોજન રાખેલ છે અને એના પછીથી મહાપ્રસાદનું પણ આયોજન રાખેલ છે. અને આ મંદિર બન્યા પછીથી ગામમાં એકતા અને સૌહાર્દનું એક વાતાવરણ ઊભું થયું છે અને આ એક હિન્દુ એકતાનો એક પરિચય આપે છે. અને એના આ બન્યા પછીથી કોઈપણ જાતના ભેદભાવ વગર દરેક જાતિના, મતલબ દરેક હિન્દુઓ અહીંયા મંદિરે ભગવાનના દર્શનનો લાભ લે છે અને ભક્તિ કરે છે અને એનાથી આ ગામમાં એક સારું વાતાવરણ ઊભું થયું.
ઓમકારેશ્વર મંદિર કરજગામ બ્રાહ્મણ ફળિયાની અંદર આજે ત્રીજો પાઠોત્સવ આજે ભટ્ટ પરિવાર નીરજભાઈ મનહરભાઈ ભટ્ટ પરિવાર દ્વારા ઉજવવામાં આવ્યો.
તૃતીય.
અને દર વર્ષે આ જ રીતના મહાદેવ ઓમકારેશ્વર દાદાની કૃપા કે અવિરત આ પ્રમાણે ચાલુ રહે. અને શિવ તો શું છે કે પ્રાણી માત્રનું કલ્યાણ કરનાર શિવ શબ્દ જ એ છે કે જગતનું જો કોઈ કલ્યાણ કરતો હોય તો મહાદેવ, અને દેવાધિદેવ મહાદેવ છે કે મહાદેવની ઉપર બીજું કંઈ છે જ નહીં.